વિશાલભાઈને જો મહાદેવનું ખૂબ કરાવે છે. વિશાલભાઈ થોડા જાજુ દાન પણ કરી દીધું છે.
હાલો, જાજુ તો નહીં પણ થોડું ઘણું જે મદદ થાય એ કરીએ.
તો નહીં કરી કઈ.
હર હર મહાદેવ. હા Somnath, હા.
રમકડા કે લેવું નથી ને તાર?
રમકડા તો એવા પણ આગે એ આગે કેવા અમુક આ એવા
આગી ને લેવા. Pablik તો જવું ભાઈ. Pablik જોરદાર છે ભાઈ.
મારી હાટુ કડલા લાયો, મારે હાટુ કઈ ના લાયો.
બસો પણ હબાવ ભરાઈ ભરાઈને આવી છે. શેર કરો આ વિડીયો, શેર કરો એટલે તમારે જમવાનું આવશે. આવી Pablik તો બહુ મોડી જોવા જડે ભાઈ.
દસમાં બધું, દસમાં બધી ભાઈ.
કબૂતરાને ચણ પણ નાખી શકો છો.
વાહ Somnath વાહ, મહાદેવ મહાદેવ.
હર હર મહાદેવ. રહ્યું ને મંદિર અંદર તો શૂટિંગ નથી કરવા દેતા, પણ આપણે બારોબાર ઊભી શૂટિંગ કરવાનું છે.
Somnath મહાદેવ ઘોડિયા કરું Somnath મહાદેવ ઘોડિયા કરું તમારી સેવક શિવને પાવન કરતી.
ઢોલલા રોજ
આવડે કઈ નહીં ને વર્ગી પડે તરત જ રોયલ મુરારી.
ભાઈ આવડે એટલું ટેકો દેવાની ફરજમાં આવે. પછી આમાં કઈ તને કાલ કીધું એમ કે ભાઈ તો તેજ પ્રોગ્રામ ન લેવા માંડું ભાઈ.
કેમ બાકી ઘોડી?
ઘોડી ને અસવાર નહીં ભાઈ, આ પાઘડિયું પસા પણ એકે આટિયારી ન દેખો ભાઈ, ઈ માયલું છે આ બધું.
હોય.
હા.
વાહ નજારો વાહ.
હવે આપણે જાશું. ક્યાંક જાશું, ક્યાંક તો જાશું.
ક્યાં જશું? ક્યાં જશું?
જાશું.
Somnath મંદિરે આજે બહુ ટ્રાફિક છે ભાઈ. અંદર દર્શન કરી આવ્યા છે, હવે આપણે જવાનું છે દરિયાકાંઠે. અંદર તો ફોન નહોતા લઈ જવા દીધા, પણ હવે આપણે જઈએ છે અંદર દરિયા કિનારે. દરિયામાં જવું કે વિશાલ?
હા, જરીક કલકલિયો મારી આવું ને ભાઈ. હવે
વિશાલ દરિયા કિનારો એમ છે ને બાકી
Dariyo મજા આવે હો ભાઈ.
નહીં ને Hanuman બાપા, Hanuman બાપા દરિયાના કાંઠે બેઠા હો. મોજા એમ આવે કે નહીં?
જો તો વાંચીને તો મોજા ટપે છે ફોનની લેર.
હા, હાલો તો થોડાક નજીક જવા હે, હજી થોડુંક તો થોડાક જઈએ હે નજીક અને શૂટ કરીને બતાવીએ તમને. હાલો વિશાલ, ટ્રાફિક ખૂબ છે હો પબ્લિક.
આપણે ખૂબ છે હો ભાઈ, એમાં કાંઈ ન કરે.
આમ મજા આવે ફરવાની છે નહીં?
મજા આવે.
ભક્તાણ જાજી ને ટાટો પવન, ભક્તાણ જાજી ક્યાંય આમ ટ્રાફિક ખરી, પણ આમ તમને ક્યાંય તકલીફ એશિયા જેવું ન થાય.
નો
Pablik તો તમને બધાને દેખાય જ છે, એમાં ક્યાંય અમારે કેવા પૂરતું છે નહીં. હાલો તો પછી મેં હવે આપણે જઈએ દરિયા કિનારે, હાવ કાંઠે જવાનું છે Hanuman પાસે, ત્યાં જઈએ. હાલો, શંખ ને બધું લેવું હોય તો અહીંયા મળી જાય, મૂર્તિ પણ મળી જાય છે, મંદિર પણ, Somnath મંદિર પણ મળી જાય અને ખાવાનું તો લગભગ જગ્યાએ મળી જાય.
શું કરવું ભાઈ?
દરિયા કિનારે જવા માટે ટિકિટ લેવાની.
વિશાલભાઈ ટિકિટ લઈને આવી ગયા તો અંદર જવા દીધા વિશાલભાઈ.
ટિકિટમાં તો જો કે લાઈન લાંબી હતી, પણ એ ભાઈ થોડાક આપણા ઓળખીતા હતા કે ભાઈ આવો આવો વિશાલભાઈ એમ કીધું ને પછી કે ટિકિટનો ચાર્જ કઈ જોતો નથી, છતાંય આપણે આપી દીધા, કેમ કે આપણે મફતનો ઉપયોગ કરતા નથી કોઈનો.
હા હા,
પછી આપણો વારો વેલો આવી ગયો.
તો હવે દરિયા કિનારે ફરી જાય લેવા માટે બહુ શોપિંગ પણ કરી શકો છો, એ પણ તમને દેખાડીએ. પેલા આપણે દરિયા કિનારે વયા જઈએ એટલે વ્યૂ સારો આવે અને મજા આવે જોવાની. હું બાકી પછી આ બધું દેખાડવાનું જ છે આપણે.
સાથો
Pablik પણ દરિયા કિનારે પણ એમ છે. વિશાલ હાંડિયામાંથી બેહવું તાર
આંટિયા હવે મળદની સવારી હશે મારા ભાઈ.
આના ઉપર બેહવું.
અશ્વ જાતમાં હા ભાઈ, આમ કઈ લોકો ઉપર દેવું ને હો. ભલે Somnath ભલે,
Somnath ની મોજ જ અલગ છે.
કઈ વાત ના થાય.
વિશાલ આ તારા બાપની છે,
આ ઘોડી જાતવાન દેખાય હો ભાઈ,
જાયતવાન છે. વિશાલ હું તો કહું તો આના ઉપર બેસી ગયા.
એ ન હોભે ને મને.
વાહ વાહ દરિયાની મોજ, વાહ વિશાલ દરિયાની મોજ, વાહ. Pablik તો જો યાર
હા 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 હા, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, ઝડપ કરો.
ઉતામે
હાલો હાલો બાપલિયો, હાલો સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.
Dariyo તો જો મોજા મારે છે.
હા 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 હા,
વાહ દરિયાની મોજ, વાહ વાંથી મોજા ઉપાડે.
કાંઈ ઘટે નહીં.
ગોથા મરવે ગોથા ગોગા માં ગયું.
મજા આવે થોડી પુગાડે.
જમાવટ છે દરિયા કિનારે કે ને?
Somnath Somnath આવો. પવન તો જો આવડા દરિયાના મોજે મોજે લેરું છૂટે હો મોજની.
મોજ કરવા દીકરા હે તો મોજ જ આવતી ગઈ.
મોજે જ આવવી જોઈએ ભાઈ.
મોજા પણ કોપ મારે છે હોવા છે. મોજા મારવા નંબર 1 આવે છે અત્યારે. કેમ મોજા? હા વિશાલભાઈ, મોજા કેમ મારે?
મોજાની વાત જવા દે, ઓલો બધી સંપલ ને બધી ગયું.
બધી ગયું. દરિયાને કાંઠે બેઠા હો Hanuman બાપા વિશાલ.
હો, Hanuman બાપા એ ધ્યાન રાખવા હાથ બેઠા હો. આ Dariyo કઈ બહુ તોફાન ન કરે ને ભાઈ.
Pablik ની ટ્રાફિક એમ છે હો હજી. નાસ્તાનું હે બધું આપણે દરિયાને કાંઠે. સામે Dariyo હે, આજુબાજુમાં નાસ્તાનું હે, તમે જોઈ શકો છો. ઓરો ખાઈ નાસ્તો ખાઈને પાછા તમે દરિયા જઈ શકો છો. જો અહીં બાજુમાં જ છે. વિશાલભાઈ, જાઓ ને ચશ્મા લેવા.
ચશ્મા વસમા કંઈક લઈ તો એ તો જાય પછી ખબર પડે ભાઈ.
લેવા કે જોવા જાવ? જોઈએ જોઈએ, ચશ્માની દુકાન છે.
ચશ્મા તો જો કે જોઈએ હવે.
જોઈ લઈએ હવે ચશ્મા કેવા લેવા શું છે, પછી તમને મળીએ. વિશાલભાઈ ચશ્મા લઈ લીધા.
ચશ્મા લીધા.
કેવા હળબાવ જેવા લાગે ને?
હા, તને ભારી લાગે હો.
હાલ હાલ ઘર ભેગો થા, આવો તો હીરોઈન નો.
હીરો આવો ન જ હોય ને, આવો ગંધારો હીરો થોડોક હોય ભાઈ.
હાલો તો આપણે ચશ્માની ખરીદી ને કરી લીધી છે. 1,20,000માં લીધા છે.